કંઈ કર્યું નથી. એટલે જેને પુણ્ય હોય એને ચિંતા હોય. એટલે મારી વાત જોઈને વળી બે ચાર જણાની હિંમત આવી, બે ચાર પાછા તૈયાર થયા, ચાલો, પણ બાકી બધા અંદર ને અંદર બેસી ગયા. રૂઢિઓ, માન્યતાઓ મગજ ઉપર કેટલી અસર કરતી હોય છે, એ અસરને ભૂંસી નાખે એનું નામ ક્રાંતિ કહેવાય. આવી જ એક બીજી આવી જ એક બીજી નદી આવી, તે બધા નાયા કિનારે ઉભેલા બધા. મેં કહ્યું, જુઓ ભાઈ, આ નદીનું મહાત્મ્ય એવું છે કે જો તમે અહીંયા બધાને ઊભા રાખ્યા, અહીંયા સંકલ્પ કરો તો આવનારા સાત જન્મ સુધી આને આ પતિ પત્ની થયા કરો, આના આ પતિ પત્ની તમે થયા કરો. અઢાર કપલો ઉભેલા, સત્તરે પાણી ફેંકી દીધું. મને કે આ જન્મ માંડ પૂરો કરીએ છીએ ને ત્યાં વળી પાછા તમે સાત જન્મ ક્યાંથી લઈ આવ્યા? આટલો જન્મ જ પૂરો થાય તો ઘણો થઈ ગયો. એક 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 પાણી ના છોડ્યું, એ એમને એમ ઉભા રહ્યા. મને કે બાપુ, અમારે તો સાત નહીં ચૌદ જન્મ સુધી આનું આજ ગમે છે, આનું આજ થવું છે. એ જો આ ખરા લગ્ન છે. અમારે ત્યાં કાલે એવું એક કપલ આવેલું અને આવીને કહે છે કે અમારે પણ સાત જન્મ સુધી આનું આ જ જોઈએ છે. ત્વમેવ ભર્તા, મારે આ જન્મે તો બીજો પતિ નહીં પણ આવતા જન્મે નહીં, આ જન્મે તો બીજી પત્ની નહીં પણ આવતા જન્મે. કેટલી નિષ્ઠા હશે, એકબીજા ઉપર કેટલો વિશ્વાસ હશે. મેં કહ્યું સાત નહીં ચૌદ જન્મ સુધી તમે આના આ જ થયા કરો. આ પણ એક સમજવા જેવી ભાવના છે. એટલે રામચરિત માનસ છે, એ રામચરિત માનસ તમને ઉપરથી એક સંસારના પ્રશ્નો સોલ્વ કરવા તરફ લઈ જાય છે, અને જો એના ઊંડાણમાં ઉતરો તો એ તમારા આધ્યાત્મિક પ્રશ્નો પણ સોલ્વ કરે છે. એ કહે છે કે આ શિવ ધનુષ છે. અને પેલા છોકરાઓને પૂછ્યું ડેપ્યુટીએ કે આ શિવ ધનુષ કોણે તોડ્યું, કોણે તોડ્યું? ના સાહેબ, મેં નથી તોડ્યું. હેડમાસ્ટરને પૂછ્યું કે ના સાહેબ, અમારો કોઈ છોકરો તોફાની નથી હો, અમારા બધા છોકરા હારા છે, કોઈ શિવ ધનુષ તોડે એવા છે જ નહીં. વાત જાની ત્યાં રહી ગઈ. બે વર્ષે નિવેડો આવ્યો કે ભાઈ બજારમાંથી ખરીદીને જે ખૂંટીએ હતું ત્યાં ટાંગી દેવું પાછું. આ આ તુમાર શાહી છે, આનું નામ છે તુમાર શાહી. એટલે આ શિવ ધનુષ છે અને આ કાશી છે, આ પ્રકાશ આપનારી કાશી છે. પેલી કાશી નહીં, એ કાશીમાં તો હું અગિયાર વર્ષ રહ્યો અને હું તમને કહું તોય સારો ના લાગુ, જેટલું સુરતમાં પાપ નહીં થતું હોય એટલું ત્યાં પાપ થાય છે. એ તો તમે રહો તો ખબર પડે. આ બહારથી બધા યાત્રાળુઓ આવે ને, કોઈની કઈ દુર્દશા કરી નાખે, કંઈ કહેવાય નહીં એવી બધી.
એટલે હવે શિવ ધનુષ તૂટ્યું છે અને સીતાજીએ રામને માળા આરોપવાની તૈયારી કરી, પણ રામે કહ્યું કે અમે ચાર ભાઈઓ છીએ અને બીજા ભાઈઓને છોડીને હું એકલો પરણવા માગતો નથી. ઘણા આવા ભાઈઓ હોય, ઘણા આવા ભાઈઓ હોય, બંગલો બનાવે તો ત્રણ હોય કે ચાર હોય ને એક સરખો બંગલો, આટલો સ્ક્રૂ જુદો નહીં લગાવવાનો, જરાય ડિઝાઇન જુદી નહીં. એવું ના હોય કે બધા સરખું કમાતા હોય, એક ઘણું કમાતો હોય ને એક ઓછું કમાતો હોય, એવું બને. પણ તોય પેલો ઘણું કમાનારો કે કે મારા ભાઈને એમ ના લાગવું જોઈએ કે મને નાનો બંગલો આપ્યો ને એણે મોટો બંગલો લીધો, એવું ના લાગવું જોઈએ. એક જ માના એક જ બાપના અમે દીકરા છીએ, એટલે એક સરખા બંગલા થવા જોઈએ. ચરોતરમાં એક સારું ગામ છે અને ત્યાંના ભાઈઓની વહેંચણી, મિલકતની વહેંચણી થવાનો પ્રસંગ આવ્યો. અને હું તમને ખાસ ભલામણ કરું છું, તમારે પણ જ્યારે મિલકત વહેંચવાની થાય તો બને ત્યાં સુધી બહારના કોઈ માણસને ઇન્વોલ્વ નહીં કરવાનો, બહારના માણસને અંદર ભેળવવાનો નહીં. સાથે બેસો, સાથે બેસીને નિવેડો લાવો. અને આ બહેનોને ના ગમે તો પણ હું કહું છું, જો તમારે શાંતિથી બધું વહેંચી લેવું હોય, સ્ત્રીઓને અંદર ઇન્વોલ્વ નહીં કરવાની. તમે તમારું કામ કરો એ તો અમે અમારું કામ કરી લઈશું. પણ જો એમાં કોઈને ઇન્વોલ્વ કરી દીધી ને, બસ પછી આવી બન્યું તમારું. તપેલી તપેલી માટે લડવાનું, બે થાળીઓ માટે લડવાનું. એમને કે તમે તમારું કામ, એ વિભાગ તમારો, આ વિભાગ અમારો. એ મને વાત કરે કે સ્વામીજી, જ્યારે અમારી મિલકતની વહેંચણી થવાની થઈ તો હું મોટો ભાઈ, હું મોટો ભાઈ એટલે નાના ભાઈને મેં કહ્યું કે આ મિલકત છે આપણી, આમાંથી જેટલું તારે જોઈએ એટલું લઈ, જે તને વધુ ઘટ્યું છે એ મારું, બસ તું તારે જે જોઈએ એ લઈ લે. તું કહીશ કે હવે આ નહીં આ નહીં, એટલું મારું બહુ થઈ ગયું. હું અમેરિકા આવ્યો, શું લઈને આવ્યો હતો? તમે અહીં સુરત આવ્યા, અરે ઉછીતું ભાડું લઈને આવ્યા હતા, પહેરેલા કપડે આવ્યા હતા, બેસવાની જગ્યા નથી. અને હવે આટલું બધું થયું તો હવે મન પણ એટલું બધું કરો ને, જેટલો બંગલો મોટો છે એટલું મને એટલું મોટું કરો ને. અને નાનું કરવું હોય તો બીજાની સાથે કરો, સગા ભાઈઓ સાથે શું કામ નાનું મન કરો છો? એ લેશે તો એ નાનો ભાઈ છે કે મોટો ભાઈ છે? મારી પત્નીને છે ને દોઢ કિલો સોનાના દાગીના, ચરોતરમાં જરા સોનાનું આકર્ષણ વધારે. પેલો નાનો ભાઈ કહે છે કે મારી ભાભીના શરીર ઉપરથી આટલો દાગીનો ઉતારવાનો નહીં, એ જે પહેર્યા છે એ એના, મારે એક દાગીનો ઉતરાવવો નથી. સ્વામીજી અમે બેસીને શાંતિથી વહેંચી લીધું, કોઈને ખબર ના પડી, કોઈને જાણ પણ ના થઈ. બસ આનું નામ જ ramayana છે, આનું નામ જ રામચરિત માનસ છે.
તરત જ સંદેશો મોકલ્યો. માર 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 કરતો ઘોડો જઈ રહ્યો છે અને દશરથ રોજ વિચાર કરે છે કે આ વિશ્વામિત્ર લઈને ગયા અને હજુ સુધી કોઈ ટપાલ નથી, કોઈ તાર નથી, કોઈ મોબાઈલ નથી, કોઈ સમાચાર નથી. થયું શું? મારા દીકરાઓનું થયું શું? ત્યાં તો ઘોડેસવાર જઈને પહોંચ્યો અને જનકનો પત્ર આપ્યો કંકોત્રી વાળો કે તમારા ત્રણે ત્રણ જે દીકરાઓ છે એમને લઈને ફલાણી તારીખે આવજો. ચોથો દીકરો, બે દીકરા તો અહીં છે જ, બેને લઈને આવજો. તો એ ચારે ચારના લગ્ન ફલાણી ફલાણી તારીખે મારે આંગણે થવાના છે. મારી કન્યાઓનું નામ છે સીતા, માંડવી, શ્રુતકીર્તિ અને ઉર્મિલા. આ ચાર મારી દીકરીઓ છે અને ચારે ચાર ભાઈઓને હું પરણાવવાનો છું. દશરથ વિચાર કરે કે આ તો ખરું કર્યું, આપણને કંઈ સમાચાર એ નહીં, ના તો બારોબાર ગોઠવી દીધું. એટલે તમારે કોઈ છોકરો છોકરીએ બારોબાર ગોઠવી દીધું હોય તો જરા ધીરજ રાખજો, એકદમ ધુઆ ફુવા ધુઆ ફુવા ના થઈ જાય. આ રામજીએ બારોબાર ગોઠવી દીધું, પણ સારું ગોઠવ્યું તો, ખરાબ નહોતું ગોઠવ્યું, ખરાબ નહોતું ગોઠવ્યું. પણ એક ઈગો હોય છે, મને કેમ ના પૂછ્યું? અરે બાપની વાત જવા દો, સગાઈ પાછા કહે તમે કર્યું પણ અમને કેમ ના પૂછ્યું? તો તમને બધાને પૂછવાનું, અને જે ખરો પરણનારો છે એને પૂછવાનું જ નહીં, એને તો પૂછવાનું જ નહીં. એને કહ્યું તું બેસાડી બેસી જા, અહીં બેસી જા, અહીં બેસી જા. હવે ઢીંગલો છે, ઢીંગલી છે. ચારે ચારના લગ્ન થયા અને પછી વિદાય થઈ. એ બધી ચર્ચા મારે નથી કરવી. અયોધ્યામાં આવ્યા અને શાંતિથી સુખપૂર્વક રહેવા લાગ્યા. સુખના દિવસો બહુ જલ્દી જતા હોય છે, બહુ જલ્દી જતા હોય છે. કૌશલ્યાના આનંદનો પાર નથી. દીકરો છે, દીકરાને વહુ છે. ભરત દીકરો છે કઈ કઈનો, અને પછી એને માંડવી છે, પુત્ર વધુ છે. ચારે ચારને આનંદ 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 થઈ રહ્યો છે. પણ આનંદ કોઈ દિવસ લાંબો ચાલતો નથી હોતો. અમારે ત્યાં દ્વંદ્વ શબ્દનો પ્રયોગ થયો છે. હર્ષ હોય ત્યાં શોક હોય જ, હર્ષ એકલો હોય જ નહીં, એની પાછળ ને પાછળ પેલો શોક છે ને કાળી છાયાની માફક પાછળ આવતો હોય. એટલે આ બહેનો છે ને એ જ્યારે છોકરું બહુ હસતું હોય ને, દોડા દોડી કરીને હસતું હોય ને, ત્યારે કહે જો હા હમણાં રડવાનું છે, હમણાં રોવાનું છે, હમણાં રોવાનું છે. અને કિલ્લોલ કરતું હસતું કૂદતું છોકરું થોડી વારમાં તમે જુઓ તો ભેંકડો તાણતું હોય, કારણ કે હર્ષના પાછળ પાછળ શોક આવતો હોય છે. હર્ષના પાછળ શોક કોને નથી આવતો હોતો? જે હર્ષમાં ઉભરાતો નથી હોતો એને.
હર્ષનો પ્રસંગ છે, પણ આ ઉભરાતો નથી, છલકાતો નથી. જે ઉભરાતો નથી, જે છલકાતો નથી, એમાં ઓછક લઈ નથી હોતી. પણ જો તમારામાં ઓછક લઈ હોય તો વાત વાતમાં ઉભરાઈ જાઓ. પ્રાઇમસ જરાક ગરમ થયો નહીં, દૂધ ઉભરાયું નહીં, જરાક ગરમ થયો નહીં, દૂધ ઉભરાયું નહીં. મારા ઓળખીતા એક સજ્જન છે, મને કે એવો બંગલો બનાવવો છે આખા ગામમાં કોઈને ના હોય, બધાને ખબર પડે કે મેં બંગલો બનાવ્યો છે. મેં કોઈ રહેવા દે ને ભાઈ, આવી વૃત્તિ ના રાખ. વળી પાછો જો તારા કરતા કોઈ સવાયો નીકળશે તો તને દુઃખ થશે. એક ગામમાં રહું, એક પટેલ આવ્યા, મને કે કાલ મારે ત્યાં જમવા આવજો. પણ મેં કહ્યું મેં તમારું ઘર જોયું નથી. જુઓ કે ભાગોળમાંથી ગામમાં પેસો ને સૌથી ઊંચું ઘર હોય ને એ આપણું. હવે ઓળખાણ કેવી આપી છે, સૌથી ઊંચું ઘર હોય ને એ આપણું. આ મોટાઈ છે. સારું કીધું, બરાબર. જોયું તો એક ઊંચું ઘર હતું, એ એનું જ હતું, બરાબર. પણ મને નવાઈ એ લાગી કે એના છેક ઉપર પતરા નહીં, ત્યારે ત્યાં બધા પતરા લગાવે, પતરા નહીં લગાવેલા, અને બાજુવાળું ઘર ને એને પતરા નહીં લગાવેલા. પછી મેં પૂછ્યું કે ભાઈ આટલું ત્રણ ચાર માળનું તમે ઘર બનાવ્યું છે, પણ ઉપર પતરા કેમ, ઘર પૂરું કેમ નથી, પતરા કેમ નથી લગાવ્યા, અને પેલાએ કેમ નથી લગાવ્યા? કે અમારા બેયમાં ચડસા ચડસી ચાલે છે. એ કહે છે તમે પતરા લગાવો પછી દોઢ ફૂટ ઊંચું મારે કરવું, અને હું કહું કે તું લગાય પછી દોઢ ફૂટ મારે ઊંચું કરવું. એટલે અમે બે એકબીજાથી ઊંચા થવા માટે રાહ જોઈને બેઠા છીએ. આ છલકાઈ રહ્યો છે, આ ઉભરાઈ રહ્યો છે, આ છીછરો માણસ છે. એટલે તું બનાય પછી દોઢ ફૂટ ઊંચું કરીને હું લગાવું, ઊંચામાં ઊંચું મારું ઘર. આ છીછરાપણું છે. અને આવા છીછરા માણસો બહુ જલ્દી ઉભરાઈ જતા હોય છે, એ પચાવી શકતા નથી હોતા. એટલે તમારી પાસે છે બહુ હર્ષ છે, પણ હર્ષનો ઉભરો નથી, હર્ષને પચાવી શકો છો. એટલે તમે આ બીજા અધ્યાયમાં જ આગળ જોજો, સ્થિત પ્રજ્ઞના ભાષા લક્ષણ આવશે, સ્થિત પ્રજ્ઞના. અને સ્થિત પ્રજ્ઞમાં એક પ્રજ્ઞા સ્થિર થયેલી છે. સુખેશુ વિગત સ્પૃહ દુઃખેષ્વનુદ્વિગ્ન મનાહ સુખેશુ વિગત સ્પૃહ. અર્જુન આ સ્થિત પ્રજ્ઞ હોય, કરોડનો ઢગલો થયો હોય તોય એ, અને કરોડ ચાલ્યા ગયા હોય તોય એ એક બેલેન્સમાં રહે છે, એ સ્થિત પ્રજ્ઞ. તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. અર્જુન એની પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થયેલી એમ સમજજે. પણ એ પ્રજ્ઞા પ્રતિષ્ઠિત ના થઈ હોય તો તમે ઝોલા ખાતા હો, એકવાર ઉપર ઉભરાતા હો તો એક દિવસ રસાતળમાં.
પાછળ ને પાછળ શોક આવી રહ્યો છે, અને જેટલો હર્ષ વધારે એટલો શોક પણ વધારે. પ્રસંગ બન્યો એવો કે દશરથે નક્કી કર્યું કે યુવરાજની પદવી, યુવરાજના પદ ઉપર રામને બેસાડવા. પણ રામને બેસાડવા છે, પણ વચ્ચે એક બહુ મોટી આડખેલી છે, અને આડખેલી એટલી ભયંકર છે કે રામ યુવરાજ ન થઈ શકે. બને એવું કે બે પત્નીઓ પછી પણ જ્યારે દશરથના ઘરે પારણું નહીં બંધાવેલું, ત્યારે એકવાર એ શિકાર કરવા ગયેલા અને શિકાર કરતા કરતા સામે સિંહ જોયો અને ખેંચીને બાણ માર્યું. સિંહ કૂદીને પડ્યો, ઉછળીને કૂદીને પડ્યો અને દશરથ રાજી રાજી થઈ ગયા, સિંહનો શિકાર કર્યો, સિંહનો શિકાર કર્યો. નજીક જઈને એ સિંહને અડવા જાય છે ત્યાં તો એક અઢાર વર્ષની તમ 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 થતી તરુણી ઊભી છે અને ખબરદાર જો સિંહને હાથ અડાડ્યો. હે, શિકાર તમારો નહીં, શિકાર મારો છે. હે, શું વાત કરો? આ જો તમારું તીર એની પૂંઠમાં વાગ્યું છે, મારું તીર એના કાળજામાં વાગ્યું છે. જોઈ લો, મારા તીરથી સિંહ મર્યો છે, તમારા સિંહ તીરથી નહીં. ને દશરથ વિચાર કરે છે કે આ છોકરી આટલી બહાદુર, આટલી નિશાનેબાજ, કોણ છો તમે? તો હું કૈકઈ દેશના જે રાજા છે એની દીકરી કૈકઈ છું. ને દશરથ વિચાર કરે છે, ઓહો, આવી જો કન્યા રાજરાણી.